નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. કેશોદના શેખ ગેરેજથી મકસુદ ચોક સુધી દબાણ દૂર કરવા આદેશ. કેશોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલ હિન્દુ સ્મશાન તરફ જવાના માર્ગ પર તિલોડી નદી કિનારે કેબિનો, પાકી દુકાનો તથા દબાણો દૂર કરવા કેશોદ નગરપાલિકાના એન્જિનિયર વીબી ચૌહાણ દ્વારા મૌખિક સૂચના આપી છે. જિલ્લા આયોજન મંડળ દ્વારા તિલોડી નદી કિનારે પુલ સંરક્ષણ દિવાલ શેખ ગેરેજથી મકસુદ ચોક સુધી બનાવવાનું કામ મંજૂર કરવામાં આવ્યા બાદ એજન્સીના વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે. કેશોદના હિન્દુ સ્મશાનમાં રોડ પર નોનવેજની દુકાનોના કારણે રાત્રિના ગ્રાહકો રસ્તામાં વાહનો પાર્ક કરતા હોવાથી ટ્રાફિક જામ થવાની રોજિંદી મુશ્કેલીમાં થોડોક તફાવત પડશે. કેશોદના તિલોડી નદી કિનારે પૂર સંરક્ષણ દિવાલ બનવાથી હયાત રસ્તો પહોળો બની જશે, જેની પાનદેવ સમાજ તરફથી આવતા વાહનો સહેલાઈથી આવક જા કરી શકશે. ત્યારે દુકાનદારો દ્વારા રોડ પર બનાવવામાં આવેલ ઓટાઓ દૂર કરવામાં આવશે, રસ્તો વધારે પહોળો બનશે. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdishbhai Yadav, Azad Media Live, Junagadh.
Okay, આપનું નામ ને?
વિપુલ ચૌહાણ, નગરપાલિકા એન્જિનિયર, કેશોદ.
સોનભાઈ, કંઈક જે સ્મશાન રોડ છે તેમાં કંઈ દબાણ હટાવવા માટે કંઈ નોટિસો કે કંઈ આપવામાં આવ્યું છે કે શું છે એવું કંઈ?
માંગરોળ રોડ શેખ ગેરેજથી મકસૂદ ચોક સુધી જિલ્લા આયોજનની ગ્રાન્ટમાંથી પૂર સંરક્ષણ દિવાલનું કામ મંજૂર થયેલું છે અને એનો વર્ક ઓર્ડર પણ ઇસ્યુ કરવામાં આવેલ છે. ટૂંક સમયમાં એ કામગીરી ચાલુ થવાની છે. એટલે રોડ ઉપર જે દુકાનો છે લારીઓવાળા, એ બધાને મૌખિક સૂચના આપેલી છે. એ લોકોએ સાથ સહકાર આપેલો છે કે તમે કામ ચાલુ કરશો એટલે અમે અમારું દબાણ હટાવી લઈશું.
આપણે જે ચાર ચોક છે બંધ થવાનો છે ટ્રાફિક સમસ્યાને લઈને, એ બાબતે રોડમાં વધારાની કંઈ કામગીરી?
વધારાની કામગીરીમાં તો પાનદેવ સમાજથી જે નાના વાહનો છે એ ત્યાંથી નીકળશે, એટલે દુકાનોને એવું હટી જશે અને પૂર સંરક્ષણ દિવાલ થઈ જશે, એટલે રોડની વીથ વધી જશે, જેથી ટ્રાફિકની સમસ્યા હલ થશે.